Ahmedabad, 17 જૂન 2025. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ તારીખ 12 જૂન 2025ના રોજ અમદાવાદ ખાતે દુર્ઘટનાગ્રસ્ત થતાં 270 જેટલા લોકોના કરુણ મૃત્યુ થયા છે. આ હૃદયદ્રાવક ઘટનામાં શ્રી વિશ્વકર્મા સમાજના પણ પોતાના જીવ ગુમાવ્યા છે. આ દુઃખદ ઘડીમાં શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ, ભુલાભાઈ પાર્ક, ગીતા મંદિર રોડ, અમદાવાદ દ્વારા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને તેમના શોકગ્રસ્ત પરિવારજનોને સાંત્વના આપવા માટે એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રદ્ધાંજલિ સભા ગુરુવાર 19 જૂન 2025ના રોજ સાંજે 4 વાગ્યા કલાકથી 7 વાગ્યા કલાક દરમિયાન શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ, ભુલાભાઈ પાર્ક, ગીતા મંદિર રોડ, અમદાવાદ ખાતે યોજાશે. સંઘના પ્રમુખ શ્રી ધર્મેન્દ્ર નરેન્દ્રભાઈ દેવળિયા અને માનદ મંત્રી શ્રી મુકેશભાઈ બિહારીલાલ સચાણિયા તથા સમગ્ર કારોબારી સમિતિ દ્વારા સમાજના તમામ અગ્રણીઓ, દાતાશ્રીઓ અને સૌ ભાઈઓ બહેનોને આ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહી દિવ્ય આત્માઓના પરિવારજનોને આ દુઃખદ ઘડીમાં સાથ આપવા અને તેમના આંસુના ભાગીદાર થવા ભાવભીની અપીલ કરવામાં આવી છે. આ દુર્ઘટનામાં જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમને શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ અને સમગ્ર વિશ્વકર્મા સમાજ તરફથી ઊંડી સંવેદનાઓ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે.